ઉપલેટામાં ભૂગર્ભ ગટરના કાર્યમાં તંત્રની લાપરવાહી, અનેક વિસ્તારોમાં વારંવાર ભુવાઓ પડતા સ્થાનિકો પરેશાન, નગરપાલિકા સદસ્યએ તાત્કાલિક રિપેર કરવા રજૂઆત કરી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જીયુડીસી દ્વારા કરાયેલા ભૂગર્ભ ગટરના કામમાં લોલમલોલ ચલાવી લેવાતા સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલ ભૂગર્ભ ગટરના પાઇપલાઇનના કામમાં તંત્રએ લોલમલોલ ચલાવી લીધો હોવાનું લાગી રહ્યું છે, કારણ કે આ ભૂગર્ભ ગટરના અનેક વિસ્તારોમાં કાર્ય પૂરું થયા બાદ દરેક વરસાદમાં વારંવાર એકને એક જગ્યાઓ પર મસમોટા ભુવાઓ પડી રહ્યા છે. આની જાણ જ્યારે સ્થાનિક તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા ભુવાઓ પર કાંકરી નાખી પૂરી દેવામાં પણ આવે છે, પણ ફરી થોડો વરસાદ પડે ત્યારે પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ફરી મસમોટા ભુવાઓ પડે છે. ત્યારે સ્થાનિકો આવા કાર્યોથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આથી એકવાર ફરી ભૂગર્ભ ગટરના કામમાં પડી રહેલા ભુવાઓને લઈ વોર્ડ નંબર આઠના સુધરાઈ સભ્યએ તંત્રને વહેલી તકે આવી સમસ્યાઓ નિવારવા અને રસ્તાઓ રિપેર કરવા રજૂઆત કરી હતી.
હું મેહુલ વસરા. ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી. ભો ગટરોના કામ અહીંયા રાખ્યા છે, પણ ભો ગટરોમાં ગાડીઓ ગરી જાય છે. ત્યાં અમે કાઢવા હાટુ જેસીબી લઈને જવું પડે છે, ત્યાં ગાડીઓ નીકળે છે. કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી. ગ્રાન્ટો ક્યાં ગઈ નહીં અમને ખબર નથી. એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કહે.
તમે નગરપાલિકાથી શું કહેવા માંગો છો?
અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી.
નગરપાલિકાની અંદરમાં જ્યાં ભૂગર્ભની અંદરમાં ભૂવા પડી ગયા છે એના બારામાં તમારે શું કહેવું છે?
એ બારામાં જ હું તમને કહેવા માગું છું કે જેટલા એને આવડા ગટરમાં ભૂવા પડી ગયા છે એ કામ છે નગરપાલિકાનું કરવાનું, પણ નગરપાલિકા ક્યાંય પણ ધ્યાન દેતી નથી.
ભોપાડા, ઉપલેટા નગરપાલિકા સદસ્ય. વોર્ડ નંબર ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર, સ્ટ્રોમ વોટર લાઇન, ગટરની લાઇન, બધી લાઈનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે. એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માંગણી છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.